Shree Raj Saree આજે તમારી માટે ફરીથી નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવી સુપર પેપર કોટનની સાડીનું કલેક્શન લઈને આવે છે. ફેબ્રિક તો આપણે પેપર કોટન એકદમ સ્મૂથ અને એકદમ લાઇટ વેટ તો આવે છે, પણ જે સાડીનો લુક છે ને એકદમ પાર્ટી લુક અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવી સરસ મજાની રહેવાની છે. એમાંય તે આજનો પીસ ઓપન કરીને ખૂબ સરસ મજાનો મેથી કલર રહેવાનું છે. કલર મેચિંગની વાત કરીએ ને તો ઇંગ્લિશ કલર શેડ રહેવાનું છે અને બોર્ડરમાં લાઇટ લાઇટ વર્ક રહેવાનું છે. એટલે નાના મોટા પ્રસંગમાં તમે આવી સાડીઓ પહેરી હોય ને એટલે જોરદાર તો લાગવાની છે, અને એજમાં નાના મોટા હશે ને તોય પણ બેસ્ટ લાગે ને એવી સરસ મજાની આજની સાડીનો લુક લઈને આવ્યા છે. અને જે બેનો એટલી મસ્ત યુનિક વેરાયટી અને એકદમ લાઇટ લાઇટ વર્કની સાડી શોધતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે. એમાં તમે સાડીનો કોન્સેપ્ટ જોઈ શકતા હશો, આખી ઓલ ઓવર કોન્સેપ્ટ છે અને એકદમ મસ્ત શોર્ટ પલ્લુ રહેવાનો છે. પલ્લુનો લુક આપણે કેવી રીતના રાખ્યો છે, કારણ કે બોર્ડરમાં આપણે છે ને મેથીની સાથે મહેંદી કલરનો લુક આપ્યો છે, કલર શેડ. એટલે આપણે પલ્લુ છે ને આપણે મહેંદી કલરમાં ખૂબ સરસ મજાના કલર મેચિંગ સાથે રહેવાનું છે. તેમાં તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાના, એટલે આપણે મેથી colour, sky colour, purple colour, pink colour shade સાથે વચ્ચેનો આર્ટિકલમાં એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે. અને સેમ એના મેચિંગનું આપણે બંને બાજુ વાડીવેલા કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એટલે તમે જોઈ શકો છો શોર્ટ પલ્લુમાં પણ એકદમ સુપર વેરાયટી અને એકદમ ફેન્સી વેરાયટી છે અને પેપર કોટન છે એટલે એકદમ જોરદાર લાગવાની છે બેનો. અને જે બહેનોને ઓલ ઓવરનો શોખ હોય ને એની માટે પણ ઓલ ઓવર કોન્સેપ્ટ પણ બેસ્ટ લઈને આવ્યા છે. ઘણા બહેનોને છે ને એકદમ ખીચડો ડિઝાઇન ન ગમતું હોય, એકદમ લાઇટ લાઇટ અને એકદમ યુનિક વેરાયટી ગમતી હોય તો એની માટે આજની આર્ટિકલ બેસ્ટ રહેવાનો છે. સાથે ડિઝાઇનનો કોન્સેપ્ટ પણ તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે વચ્ચેનો, જેમાં આપણે પાન શેપની ડિઝાઇનના અલગ અલગ સ્ટેપ અને ડિઝાઇન રહેવાની છે. પાન શેપ તો તમે ઘણી જોઈ છે, પણ બધા અલગ અલગ પાન શેપના જે લુક આવે ને એ બધી આપણે આખી સાડીમાં રહેવાની છે. ઓલ ઓવર કોન્સેપ્ટ છે એટલે છૂટા છૂટા પાનની લુક એ એકદમ યુનિક છે. અને જે એમાં કલર યુઝ છે ને એ આપણે સેમ પલ્લુમાં જેમ કેમ કલર મેચિંગ વધારે આવે છે એવી રીતના આખું રહેવાનું છે. એટલે વચ્ચેનો આર્ટિકલ બેસ્ટ છે. સાથે જે આ બોર્ડર લાવ્યા છે ને એ એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક આવી છે બેનું, કારણ કે જે બોર્ડર તમે જોઈ હોય ને મોસ્ટ ઓફ તમે છે ને બોર્ડર નીચે જ જોઈ હોય, પણ આખી આ પેનલ મહેંદી કલરમાં રહેવાની છે અને સાથે બધું કામ છે ને ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. એમાં પછી આપણે પ્રિન્ટનું કામ એકદમ ફિનિશિંગ વાળું અને જોરદાર રહેવાનું છે. એટલે બંને બાજુ વિવિંગ વાળી બોર્ડર અને વચ્ચે લાઇટ લાઇટ વર્ક વાળી પેનલ છે, એટલે હાથ ફેરવતા નીકળે નહીં એવી ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કોઈ દી નીકળવાની નથી. અને જે બહેનોને બહાર આવે કે આમાં એકદમ સિમ્પલ સોબર અને પ્રોફેશનલ લુક જોતું હોય એની માટે આજની વેરાયટી એકદમ બેસ્ટ રહેવાની છે બેન. અને પેપર કોટનની સાડી છે એટલે એ ફૂલ કમ્ફર્ટેબલ અને એકદમ વજન વગરની આર્ટિકલ છે બેન.
કારણ કે આવી સાડીઓ તો છે ને એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે. ગુજરાતી પહેરો, બેંગોલી પહેરો કે એકદમ ઓપન પલ્લુની પહેરો ને તોય બેસ્ટ લાગશે હો બેનો. અને આટલી જોરદાર સાડીનો કલર મેચિંગ હોય, એકદમ ઠંડો અને એકદમ ક્લાસી કલર હો બેનો. એટલે સુપર કલર મેચિંગ સાથે એકદમ સુપર વેરાયટી લઈને આવ્યા છે. તો ફટાફટ જે બેનોને આટલો મસ્ત કલર મેચિંગ સાથે આટલી પ્રીમિયમ ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે જોઈએ આપણે બ્લાઉઝ. બ્લાઉઝનો લુક એ પણ એકદમ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો જેમાં બ્લાઉઝ છે ને આખું આપણે ખૂબ સરસ મજાનું ઝીણી ઝીણી વાડી વેલાનું કોમ્બિનેશન રહેવાનું છે. જે આપણે પલ્લુમાં જોયું હશે એ ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે. અને બોર્ડર મેચિંગનું બ્લાઉઝ છે એટલે આપણે મહેંદી કલર રહેવાનો છે અને બોર્ડરમાં આપણે ખૂબ સરસ મજાની વિવિંગવાળી રહેવાની છે ઉપરની સાઈડ અને સ્લીવમાં મૂકવા માટે ખૂબ સરસ સરસ મજાની મોટી બોર્ડર આપી છે, એટલે તમે સ્લીવમાં મૂકી શકો છો. અને આવી રીતે એકદમ હેવી બ્લાઉઝ બનાવવું હોય ને તો પણ બની શકે, કારણ કે બોટનેક ફૂલ સ્લીવ હાફ સ્લીવનું બનાવવું હશે ને તો એટલું જોરદાર લાગશે બ્લાઉઝ. અને સાડી તો સુપર હિટ છે જ તે. તો જે બેનો એટલો મસ્ત મેથીની સાથે મહેંદીનું કોમ્બિનેશન ગમ્યું હોય અને એટલી super hit light light work સાથે એકદમ મસ્ત ઓલ ઓવર પ્રિન્ટેડ લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને સાથે સાથે કલર મેચિંગની વાત કરું ને તો એકદમ લાઇટ કોન્સેપ્ટ છે, એટલે કલર મેચિંગ પણ એકદમ યુનિક અને લાઇટ રહેવાના છે. એમાં એક આપણે ઓપન કર્યો એ એકદમ યુનિક મહેંદી કલરની સાથે મેથી કલર રહેવાનું છે અને આવી રીતે જ બધા કલર મેચિંગ રહેવાના છે. એટલે તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ ઇંગ્લિશ હોય અને સાડી પ્રોફેશનલ લુક આપે ને આપે આપે. એમાંય તમે જો આ કેટલો મસ્ત ગ્રે કલર છે, વચ્ચેનો કલર છે ને એકદમ લાઇટ કલર છે અને બોર્ડરનો ડાર્ક કલર રહેવાનો છે. તો આવી રીતે બધા કલર મેચિંગ રહેશે, એટલે તમારા મનગમતા કલરના સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો એ તો બુક કરાવવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આટલા સરસ કલર હોય અને મેરેજ સિઝનમાં આટલી સરસ મજાની ક્વોલિટી મળી ગઈ હોય ને તો મારી બેનો હાર હોય છે ને સ્ક્રીનશોટ લેતું રહેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. સાથે સાથે નાના હોય કે મોટા બધાને સરસ લાગવાની એવો સરસ મજાનો આર્ટિકલ છે અને કલર મેચિંગ એકદમ લાઇટ વેર છે. તમે જોઈ શકો છો એકદમ યુનિક આપણે આ બાટલી કલર પણ રહેવાનો છે બેન. મોટી એજના હોય ને એને આ ટાઈપનો કોન્સેપ્ટ બહુ ગમે, તો એની માટે ખૂબ સરસ મજાનો બાટલી કલર પણ રહેવાનો છે. તો જો બેન ચાર કલર છે, ત્રણ મેં તમને ઓપન કરીને બતાવ્યા છે અને એક આપણે ઓપન કર્યો હતો. તો કેટલા મસ્ત કલર મેચિંગ છે. ઇંગ્લિશ કલરમાં આટલી સુપર વેરાયટી આવી હોય અને લાઇટ લાઇટ વર્કવાળું એટલું મસ્ત ફિનિશિંગવાળી બોર્ડર આવી હોય અને સાથે પેપર કોટનનું આખું ફેબ્રિક આવ્યું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. મનગમતા કલરનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લે. આર્ટિકલ એકદમ ન્યૂ છે અને સાડીનું ફેબ્રિક એકદમ સોફ્ટ છે. સાથે કલર મેચિંગ બધા ઇંગ્લિશ છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને, એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. અને આવી રીતે નઈત નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુકનું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.